DNTV, a leading local news channel of Vadodara.
સમગ્ર જિલ્લામાં કાતિલ ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ડભોઈ શહેરમાં ઠંડીથી રક્ષણ મેળવવા માટે લોકો તાપણા કરતા નજરે પડી રહ્યા છે. ડભોઈ શહેર ખાતે ઠંડીથી રક્ષણ મેળવવા માટે ડભોઈના નગરજનો તાપણાનો સહારો લેતા જોવા મળી રહ્યા છે. આગામી 48 કલાક સુધી ઠંડી શહેરીજનોને ધ્રુજાવશે. ઠંડા પવનની તીવ્રતા વધતા પારો 10 ડિગ્રી થયો તો કડકડતી ઠંડીનો અનુભવ. ઉત્તરના પવનોથી લઘુત્તમ અને મહત્તમ તાપમાન પણ ઘટ્યું છે. ઉત્તરના ઠંડા પવનો ફૂંકાવાના શરૂ થતાં જ શહેરમાં સિઝનમાં પહેલી વખત પારો 10 ડિગ્રી નોંધાયો છે, જેને કારણે શહેર ઠંડુગાર થઈ ગયું છે. કાશ્મીરમાં હિમવર્ષાને કારણે ઠંડા પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે, જેથી ઠંડીનું જોર વધ્યું છે.
આટલું લેતા.